રોમ રોમ ભાઈઓ.
કે બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો જુઓ, આપણે માંડવી ઉપાડવાનું ચાલુ કરી દીધું. જો સાગરભાઈ જાય છે, દેખાય છે મિત્રો. હેલો કહી દે, હેલો.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना।
મોબાઈલ હાથમાં છે કા? સાગરભાઈ જાય છે ખાંડ ભરવા, હું આપણે માંડવી ઉપાડવામાં. તો ચલો મિત્રો, લોમાં નાખી દઈએ ત્રીજા ગેરમાં. અટાણે ત્રીજા નાખી, કારણ કે આમાં બળવાળો છે ને એટલે, નકર ટાપો ટાપ જતો હોય મિત્રો. તો ચલો મિત્રો, હવે આપણે માંડવી પાડી પછી મળીએ. ચાલો મિત્રો, આપણે બીજી વાડી મુહૂર્ત કરી દીધું છે માંડવી ઉપાડવાનું. જુઓ, આપણે માંડવી ઉપાડવાનું ચાલુ છે. ત્રણ બપોર વાગી છે, વાગી ગયા છે ને હવે આપણે જમવા જમવા જવાનું છે. જમીને પછી મિત્રો ઓલી આપણે અહીંયા વરાણ કરી નાખ્યું, વરાણ કરી નાખ્યું છે, હમણી ઘર બાકી છે. તો ચલો મિત્રો, આપણે હવે જમીને ઉપાડીશું માંડવી. મિત્રો, આપણે બીજી વાડી આપણે ચાલુ છે માંડવી ઉપાડવાનું. જો અટાણે આ બધી ઉપડી ગઈ છે, થોડીક આમાં વચમાં થોડીક રહી ગઈ હું, અને કાલના માટે પાડું હું અટાણે. કાલના માટે મિત્રો આ બધી પાડી નાખીએ ને એટલે કાલ આપણે ફરી પડે ઉપાડવામાં, ઢેફા બેફા લઈએ નહીં, એટલે અટાણે ઉપાડી નાખી, કારણ કે ઢેફા બેફા આવે નહીં અને ઉપાડવામાં હાવ ફોરી પડે, એટલે અટાણે મિત્રો ઉપાડી નાખીએ. ટ્રેક્ટર આગળ મહિલું હેઠા અમાર મિત્રો થોડીક બાકી છે હજી, કારણ કે ધીરે ધીરે ઉપડે, કારણ કે આ ઢેફા બહુ લે મિત્રો, કારણ કે અટાણે થોડોક ભેજવાળી જગ્યા છે જમીન, એટલે ઢેફા લઈએ છે. બહુ ખાસ નથી લેતી, પણ થોડા થોડા લઈએ, કારણ કે માંડવીમાં ચોટી જાય મિત્રો ઢેફા, એટલે આપણે અટાણે પાડવી પડે છે. સવારે ઉપાડવાની, અટાણે પડી જાય એટલે સવારે બધા બધા ઉપાડવા માંડે, ઉપાડવા લાગે. મિત્રો હરાઈયો કરવો જો હે, હરાઈયો કે મિત્રો અમારી દેહી ભાષામાં.
મિત્રો, હરાઈ કરી લઉં, ગણી લઉં, પછી તમને કહું. મિત્રો, આપણે અહીંયાથી લેવાનું છે. હવે છેટા છેટ મિત્રો આમ જવા દેવાનું, સીધે સીધું. તો ચાલો રાખી દઈએ રાપને, રાખી દીધી છે મિત્રો. હવે આપણે ત્રીજા ગેરમાં નાખીને લોમાં નાખી નાખવાનું. થોડોક પાછળ લઈ લઈએ ઉપાડી, કારણ કે દેડા તૂટે નહીં, મગફળી તૂટે નહીં, એટલે પાછળ લઈ લઈએ. ચાલો મિત્રો, આગળ. મિત્રો, આપણે ચા ગણીને ચાલુ કરી દીધું છે. જુઓ, જોઈ શકો, જુઓ મિત્રો, તમે તેડો થઈ ગયું, કારણ કે આ બહુ આવા તો થતા હોય મિત્રો. મિત્રો, આપણે થોડુંક દહીં નાખી, માંડવી થોડીક બાકી છે ને અટાણે મિત્રો આવી ગયા છે આપણા માટે નાસ્તો, ભેલ ભેલ. ચાલો મિત્રો, હવે જેને પણ નાસ્તો કરવો આવી જાય આપણે વાડીએ. આનું નામ છે ચનાચ, સોરી ભેલ નથી, ચનાચ, ચન્ના મસાલે મિત્રો. ને અટાણે મિત્રો આપણે મસ્ત મસ્ત ખાવાનું આવી ગયું અને હવે આપણે દાબેલી મિત્રો ખાવાનું. ચાલો અટાણે આપણે નાસ્તો કરી દીધો છે અને હવે મિત્રો પાણી પી લઈ. જો મિત્રો, ઓય ક્યાં કંડા બનેગા. મેં તો બોટલ આખું ભર્યું, પાણી પી લઈએ, પછી આપણે ચાલુ કરી દઈએ ટ્રેક્ટર પાછું. તો ચાલો મિત્રો, આપણે નાહી લીધું છે અને હવે આપણે થોડુંક માથું બાથું ટુવાલથી લૂઈ લઈએ. તો ચાલો લૂઈ નાખીએ ટુવાલને, આપણે લૂઈ નાખીએ માથું, લૂઈ નાખીએ માથું,
समझ रहे हो? समझ रहे हो आप?
લૂઈ નાખીએ માથું. એટલે મિત્રો, આજના બ્લોગને અહીંયા જ પૂરું કરીએ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય મિત્રો, મળીએ આપણે કાલના બ્લોગ.
आज के लिए फिलहाल इतना ही। आपकी।